હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, ગુજરાત જાહેર સેવા આયોગ એટલે કે જીપીએસસી દ્વારા જાહેરાત ક્રમાંક 19થી લઈને 30 સુધી, એટલે કે 16 જેટલી અલગ અલગ જગ્યાઓ માટેની ભરતી પ્રક્રિયા ચાલુ કરી દીધી છે, જેમાં ફોર્મ ભરવાની તારીખ 3/10/2025 બપોરે 1 વાગ્યાથી લઈને તારીખ 17/10/2025 રાત્રિના 11 વાગ્યા સુધી તમે ફોર્મ ભરી શકો છો. મિત્રો, ફોર્મ તમે gpsc.gujarat.gov.in ઉપર અથવા ઓજસ જીપીએસસીની વેબસાઇટ ઉપર પણ ભરી શકો છો. મિત્રો, આમાંથી ઝાઝા ભાગની ભરતી દિવ્યાંગ ઉમેદવારો માટે છે, જેની સંખ્યા અને નામ હું જણાવી દઉં છું. 19 નંબરમાં નાયબ નિયામક ગુઆસે વર્ગ 1, જે એક જગ્યા છે. 20 નંબર મદદનીશ વ્યવસ્થાપક વર્ગ 2ની એક જગ્યા છે. 21 નંબર મદદનીશ નિયામક વર્ગ 1ની એક જગ્યા છે. 22 નંબર મદદનીશ નિયામક વર્ગ 2ની એક જગ્યા છે. 23 નંબર મેનેજર ગ્રેડ 1 વર્ગ 2, માર્ગ અને મકાન વિભાગ અંતર્ગત એક જગ્યા છે. 24 નંબર ગુજરાત શિક્ષણ સેવા વર્ગ 1ની એક જગ્યા છે. 25 નંબર સહાયક વીમા નિયામક વર્ગ 2, નાણાં વિભાગ અંતર્ગત એક જગ્યા છે. 26 નંબર બાળ વિકાસ યોજના અધિકારી સીડીપીઓ વર્ગ 2ની ચાર જગ્યા છે. મિત્રો, આ તમામ જગ્યા દિવ્યાંગ ઉમેદવારો માટે છે. 27 નંબરની જાહેરાત અંતર્ગત રાજ્ય વેરા નિરીક્ષક એસટીઆઈ વર્ગ 3, નાણાં વિભાગ દ્વારા 323 જગ્યા માટે ભરતી કરવાની છે, જેમાં તમામ ઉમેદવારો દિવ્યાંગ અને દિવ્યાંગ સિવાયના તમામ ઉમેદવારો એપ્લાય થઈ શકે છે. ત્યારબાદ 28 નંબર રહસ્ય સચિવ સ્ટેનો, અંગ્રેજી સ્ટેનોગ્રાફર ગ્રેડ 1ની બે જગ્યા, જિલ્લા રમતગમત અધિકારી વર્ગ 2ની બે જગ્યા અને જુનિયર સ્થપતિ વર્ગ 2, માર્ગ અને મકાન વિભાગની એક જગ્યા. તો મિત્રો, આપણા માટે સૌથી મોટી ભરતી 27 નંબરની રાજ્ય વેરા નિરીક્ષક છે, જે 323 જગ્યા માટેની છે. અને મિત્રો, એની પ્રાથમિક કસોટીની તારીખ 4/1/2026 છે, એટલે કે જાન્યુઆરી 2026માં આવશે. કોઈપણ ગ્રેજ્યુએટ આ માટે ફોર્મ ભરી શકે છે અને અનુભવની જરૂર નથી. તો મિત્રો, તૈયાર થઈ જાઓ. જે લોકો જીપીએસસીની આ પરીક્ષા આપીને એસટીઆઈ બનવા માંગતા હોય તે ચોક્કસથી ફોર્મ ભરી દેજો. વધુ માહિતી માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને ભરતી અંગેની તમામ અપડેટ તમને ઓન the spot મળી રહે. અન્ય વિડીયો આવે ત્યાં સુધી આવજો.